કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો 14 જાન્યુઆરી 2024 એટલે આવતીકાલે યોજાનાર ઉત્તરાયણના પર્વ તેમજ 18મીએ જુલુસ સંદલ અને તારીખ 22મીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ઝોન 4ના ડીસીપી શ્રી મોમાઈ મેડમ, એસીપી શ્રી ભોજાની સાહેબ તેમજ સિટી અને વારસિયા પીઆઈની ઉપસ્થિતિમાં આજ રોજ વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વડોદરા શહેર શાંતિ સમિતિના સભ્યો, એફઓપી મિત્રો સહિત વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાદિક કાજલવાલાની ખાસ રિપોર્ટ.
સંતાન જતું રહે, કોઈના ગળા કપાઈ જાય.
अस्सलाम वालेकुम, नमस्ते।
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એ બે કાર્યક્રમ અને વચ્ચે 18મીએ આપણું એક જુલુસ નીકળવાનું છે ગોસિયા મસ્જિદથી, વાડીમાંથી, તો એનો બી બંદોબસ્ત છે. એ ત્રણેયને અનુલક્ષીને આપણે આજે મિટિંગ કરવા જઈ રહ્યા છીએ.
તહેવારો ભેગા છે, એમાં એક તહેવાર ઉત્તરાયણ છે, જે દર વર્ષે આપણે ઉજવીએ છીએ. તો પહેલાં આપણે ઉત્તરાયણની વાત કરી લઈશું. પતંગ ચગાવવાની. તમે કાકા ચગાવો છો પતંગ? તમે ગુલામ કાકા? તો ભાઈ સીટીપીઆઈ, તમે થોડીક ખરીદી રાખજો, એકાદ હજાર પતંગ થોડી આપો ને, હવ ચગાવે. અમને થોડીક આપો એટલે અમે આ અગાસીમાં જઈને રોહિત સાહેબને આપો, આમને આપો.
पुलिस अधिकारियों की तरफ से जो दावत मिली है, निमंत्रण मिला है, उसको लब्बैक कहते हुए आप सब यहाँ पे तशरीफ़ लाए हो, इसलिए आप सबका खूब खूब शुक्रिया अदा करता हूँ।
દર વર્ષે લગભગ ઉત્તરાયણના સમયે તો જે પ્રમાણે બાપુએ કીધું, મિટિંગ તો થતી જ નથી, પણ વિસ્તારના નાગરિકોને અને આપણા જેવા આગેવાનોને જાણ કરી દેવામાં આવે છે કે ભાઈ, તમે વિસ્તારમાં ધ્યાન રાખજો અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને એનું ધ્યાન રાખજો.
दिन बहुत खास ध्यान रखना है, क्योंकि कोई अंदर अंदर का किसी का झगड़ा
પ્રાધાન્ય એમાં દેખાય છે. અને છેલ્લા 5 વર્ષથી હું વારાણસી સિટી પોલીસની શાંતિ સમિતિની મિટિંગમાં આવું છું, એટેન્ડ કરું છું, એટેન્ડ કોઈ બી મિટિંગ હોય. એમાં એક ગ્રુપ બનાવેલું છે, વારાણસી પોલીસ સ્ટેશનનું ગ્રુપ બનાવેલું છે. એના લગભગ બધા પોલીસ સ્ટેશનનું ગ્રુપ હશે.
इंफॉर्मेशन दी जो बेसिक इन्फॉर्मेशन है सेफ्टी के लिए, कि जैसे कि ढाबे पर अगर कोई पतंग उड़ा रहा है तो सेफ्टी, गिर ना जाए उसकी सेफ्टी रखनी है। दूसरी चीज़ चाइनीज़ डोरे के लिए बारे में बोला कि गला ना कट जाए उसका ध्यान रखना है। और मैं एक चीज़ और ऐड करूँगा कि जो बर्ड्स होते हैं, जो मॉर्निंग में, अर्ली मॉर्निंग और सनसेट में जो उड़ते हैं, वो भी एक जीव है।
સાહેબ તરફથી જે પણ અને સાથે મારા પીઆઈ મિત્રો તરફથી જે પણ આપને સૂચનાઓ આપવામાં આવી છે તેની અમલવારી આપ પણ કરશો અને આપના પરિવાર, સમાજને પણ કરાવશો.
આજે ઉત્તરાયણના તહેવાર અનુસંધાને તેમજ રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા જે આવી રહ્યું છે 22 તારીખે, એના અનુસંધાને તેમજ 18મી તારીખે જે ગોસિયા મસ્જિદનું જુલુસ નીકળવાનું છે, એ ત્રણ તહેવાર અનુસંધાને આજે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલી હતી. ઝોન 4 હેઠળ વિસ્તારના વારસિયા, સિટી અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક હતી, જેમાં આ ત્રણેય તહેવારમાં શું તકેદારી રાખવી એ બાબતે સૂચના આપવામાં આવી અને એમના તરફથી પણ ઇનપુટ લેવામાં આવ્યા અને આ ત્રણેય તહેવાર ખૂબ શાંતિ રીતે પૂર્ણ થાય એ માટે જરૂરી સૂચના આપવામાં આવી.
જી મેડમ, કાલના દિવસે અને 22 તારીખના દિવસે પોલીસ બંદોબસ્ત કેવો રહેશે?
આવતીકાલે એસઆરપી જે છે એનો બંદોબસ્ત પણ આવેલો છે. આરએફ પણ ટીમ રહેશે હાજર, લોકલ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ પણ હાજર રહેશે. ધાબા પોઈન્ટ પર રાખવામાં આવેલા છે અને ડીપ પોઈન્ટ પર રાખવામાં આવેલા છે. સંવેદનશીલ વિસ્તારમાં એસઆરપીના પોઈન્ટ પર રાખવામાં આવેલા છે. એ રીતે ત્રણ લેયરમાં બંદોબસ્ત છે અને એ બંદોબસ્ત છેક રામ જન્મભૂમિનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યાં સુધી ચાલુ રહેશે અને તમામ તકેદારી રાખવામાં આવેલી છે.
બાપુ, આજની મિટિંગમાં શું નક્કી કરવામાં આવ્યું?
આજની મિટિંગમાં ડીસીપી સાહેબે અને એસીપી સાહેબે આમંત્રણ આપેલું. આવનારા દિવસોમાં ઉત્તરાયણના દિવસો આવે છે, ત્યાર પછી રામ મંદિરના 22મી તારીખે ઓપનિંગનો દિવસ છે અને તે દરમિયાન વચમાં એક મુસ્લિમ બંદોબસ્ત છે. એટલે એ બધો શાંતિથી સારી રીતે ખુશહાલ વાતાવરણમાં પસાર થઈ જાય એ માટેની આજે મિટિંગ હતી. અને આ મિટિંગના અંદર દરેક સમાજના મારા ભાઈઓ અહીંયા હતા અને બધાએ એક જ સુર પુરાવ્યો છે કે અમે આ મિટિંગને ધ્યાનમાં લઈને અને વિસ્તારના અંદર અમારી જે કામગીરી છે અમે નિષ્ઠાપૂર્વકની પૂરી કરીશું. આ કર્યું છે.
આપનો પરિચય?
મારું પરિચય, હું જાહિદ હુસેન અબરાર હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન.
મિટિંગનો હેતુ શું હતો?
આજની મિટિંગ શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી સિટી પોલીસ સ્ટેશનની અંદર. એમાં પીઆઈ સાહેબ Chauhan, Bhanwada police station PI, Warasiya PI સાહેબ અને ડીસીપી મેડમ સાહેબ, એસીપી ભોજાણી સાહેબ બધાએ એમની હાજરી હતી. અને ઉત્તરાયણના લીધે અને આ જે 22 તારીખે જે મંદિરની એ છે એના માટે જે મિટિંગ રાખવામાં આવી હતી અને શાંતિપૂર્વક બધા શાંતિથી હળીમળીને રહે એ માટે આ મિટિંગ રાખવામાં આવી હતી.
આપનો પરિચય?
મારું પરિચય એમ કાદરી ગુડ્ડુભાઈ, શાંતિ સમિતિ પ્રમુખ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।